વંદે માતરમ. હું સોનુ ચંદ્રાણી. ભારત વિકાસ પરિષદ સોમનાથ શાખા દ્વારા આયોજિત આજે કુટીર મેળાનું આયોજન કરવામાં આવેલું છે. સતત 6 વર્ષથી અમે આ કુટીર મેળાનું આયોજન કરીએ છીએ. અત્યારે આ એક સાતમું કુટીર મેળાનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં જે બહેનો પોતાના ઘરે રહીને પોતાનો વ્યવસાય ચલાવે છે અને ઘર બી ચલાવે છે, તેને અમે એક પ્લેટફોર્મ પૂરું પાડીએ છીએ કે એને એક પોતાનો વ્યવસાય પણ વિસ્તારવાની એક સારામાં સારી તક મળે. અને જે તમે કુટીર મેળો જોઈ રહ્યા છો, તેમાં 50 જેટલા સ્ટોલ છે, જેમાં બધી અવનવી વસ્તુઓ મળે છે. હોશિયરી, ચણિયાચોળી, અથાણા વગેરે ઘણી વસ્તુઓ મળે છે અને જેમાં ફૂડ ઝોન પણ છે અને આપણા મોટા અને બાળકો રમી શકે તેવો એક ગેમ ઝોનનો પણ પ્રોગ્રામ રાખ્યો છે કે વડીલોને બી એનું બચપન યાદ આવી જાય. અને સતત અમારા જે કુટીર મેળામાં 6 વર્ષથી આ 65 યર્સના બેન પણ આમાં ભાગ લે છે અને હર વર્ષે એનો સ્ટોલ હોય જ છે.
વંદે માતરમ. હું પૂર્વી મજીઠિયા. ભારત વિકાસ પરિષદ દ્વારા સતત ઘણા બધા વર્ષ દરમિયાન પ્રકલ્પો થાય છે. તેમાંનો એક આ પ્રકલ્પ છે કુટીર મેળો, કે જેમાં મહિલાઓ દ્વારા જ સંચાલન કરવામાં આવે છે અને આ કુટીર મેળો મહિલાઓ માટે જ કરવામાં આવે છે. જે મહિલાઓ ઘરે રહી અને પોતાની જે વસ્તુ વેચી અને પોતાનું ગુજરાન ચલાવે છે, તેમને એક પ્લેટફોર્મ મળે એ અમારો આશય છે કે તેમને એક પ્લેટફોર્મ મળે એના માટે એ આગળ આવે, એના માટે અમે આ કુટીર મેળાનું આયોજન કરેલું છે. આ કુટીર મેળામાં ઘણા બધા સ્ટોલો છે કે જેમાં હોઝિયરી, ઇમિટેશન, અથાણા, મુખવાસ, પર્સ એવી કેટલી બધી વસ્તુઓ અવનવી મળે છે અને ફૂડ ઝોન પણ સાથે સાથે માણી શકીએ આવનારા ટેસ્ટ માટે, એટલે એના પણ રાખેલા છે સ્ટોલો, જેમાં પાણીપુરી, વડાપાઉં, ચાટપુરી, કોલ્ડ ડ્રિંક્સ, કેક, ચોકલેટ અને બાળકો માટે ગેમ ઝોન રાખેલી છે અને મોટાને પણ પોતાનું બચપન યાદ આવે એના માટે પણ અમે ગેમ ઝોનનું આયોજન કરેલું છે. આ કુટીર મેળામાં ઘણી બધી બહેનો બહારગામથી પણ આવે છે કે એ અમારા કુટીર મેળાની રાહ જોતી હોય છે કે દર વર્ષે અમે એકવાર કરીએ છીએ ને તો એ લોકોની માંગ હોય છે કે અમે હર વર્ષમાં આવા 2-3 વાર કુટીર મેળા કરીએ.
વંદે માતરમ. ભારત વિકાસ પરિષદ સોમનાથ શાખા વિવિધ સંસ્કારલક્ષી અને સેવાલક્ષી પ્રકલ્પો કરી રહી છે, જેમાં અમે ગુરુવંદન, છાત્ર અભિનંદન, ભારત કો જાનો જે દરેક સ્કૂલોમાં આયોજિત થાય છે. તે જ રીતે સેવાકીય સમૂહગાન, લગ્ન સ્પર્ધા તેમજ કુટીર મેળાનું પણ આયોજન કરીએ છીએ. આના પહેલાં મેરાથોન દોડનું પણ આયોજન કરેલું હતું.
સોમનાથ શાખા હંમેશા સમાજને દરેક ક્ષેત્રે ઉપયોગી થાય તેના કુટીર મેળામાં અત્યારે 56 સ્ટોલ આયોજન થયેલ છે, જેમાં બહેનોને પોતાના વ્યવસાયલક્ષી પ્રતિભાઓ ઉજાગર કરી શકે તેનું પ્લેટફોર્મ કરવામાં આવે છે. અત્યારે એમાં નવરાત્રિ, દિવાળી અને ભાઈબીજ આવતા તહેવારો અને જેટલા પણ ઉપયોગી થઈ શકે દરેક વસ્તુનું વેચાણ કરવામાં આવે છે, જેમાં ઇમિટેશન્સ, હોઝિયરી, ડ્રેસ મટીરિયલ, ચણિયા ચોળી અને ચોકલેટ, વડાપાઉં, પાણીપુરી અને ખાસ આકર્ષણનું ક્ષેત્ર ગેમ ઝોન છે, જેમાં બાળકો અને મોટા બધા ભાગ લઈ શકે એમ છે.
નમસ્કાર, મારું નામ વૈશાલી વ્યાસ, હું વેરાવળથી છું અને મારો બિઝનેસ છે જ્વેલરીનો. ભારત વિકાસ પરિષદની અંદર છેલ્લા 5 વર્ષથી હું સ્ટોલ લગાવું છું અને દરેક વર્ષે ખૂબ સરસ આયોજન થાય છે. ઘરે બેઠી ગૃહિણીઓ માટે એક સરસ મજાનું પગથિયું છે કે દર વર્ષે એ લોકો અહીંયા સ્ટોલ કરી શકે છે. અવનવી વસ્તુઓ જે ઘરેથી બનાવેલી હોય છે, તૈયાર હોય છે, એના માટેનું સરસ આયોજન છે. આ વખતે ખૂબ સરસ વસ્તુઓ લઈને બધી ગૃહિણીઓ આવી છે. 55 સ્ટોલ છે, જેની અંદર નવનવી વસ્તુઓ છે. કુર્તી, જ્વેલરી, ચણિયા ચોળી, handbag, clutches, purse, food stall તેમજ અનેક નવી વેરાયટીઓ છે. તો આપ સર્વે અહીંયા આવો એવી બધાને નમ્ર વિનંતી. Thank you. Bharat વિકાસ પરિષદનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
હું સ્વાતિ ધામેચા અપના તરફથી બોમ્બેથી એક્ઝિબિશન કરવા ફર્સ્ટ ટાઈમ વેરાવળમાં આવી છું. મારો પર્સનલ અનુભવ એટલો બધો સરસ રહ્યો છે કે ભારત વિકાસ તરફથી જે આયોજન કરવામાં આવે છે એમનો ખૂબ જ સાથ સહકાર રહ્યો છે, બધા લોકોને સાથ આપે છે અને એટલું સરસ ક્લીન ક્રાઉડ બી આપે છે. એમના લોકો, એમના લેડીઝ તરફથી જે આયોજન કરવામાં આવે છે, આપણે બિલીવ ન કરી શકીએ કે આટલા સરસ લેડીઝ મળી અને આટલું સરસ આયોજન કરીને દરેક લેડીઝને સાથ સહકાર આપીને એક નવું પ્લેટફોર્મ આપ્યું છે, આગળ વધવા માટેની ઘણી બધી તકો આપી છે અને સાથે સાથે એમના દરેક જેન્ટ્સ જે ડૉક્ટરનું આખું ગ્રુપ છે એ લોકોનો બી ખૂબ સાથ સહકાર છે. એ બધા માટે હું ખૂબ ખૂબ ધન્યવાદ, બધા સ્ટોલ ધારકો તરફથી ખૂબ ધન્યવાદ કરું છું. Thank you so much.
મારું નામ સરોજબેન દવે. મારી ઉંમર 81 વર્ષની છે. હું છેલ્લા 20 વર્ષથી અથાણાનું બિઝનેસ કરું છું. એમાં શુદ્ધ કેમિકલ વગરનું અને બધા અથાણામાં કોઈ કેમિકલ નથી, કોઈ કલર નથી, તડકા છાયામાં બનાવેલા છે. 17થી 18 જાતના અથાણા બનાવીએ છીએ, જેમાં કટકી, છુંદો, ગોળકેરી, મુરબ્બો, ગરમર, ડાળા, કેળા, બધા જુદા જુદી જાતના અથાણા બનાવીએ છીએ. અને જ્યારથી ભારત વિકાસે કુટીર મેળો શરૂ કર્યો છે ત્યારથી 7 7 વર્ષમાં અમે એમાં ભાગ લીધો છે. અને આ અથાણામાં કોઈ પણ જાતનું એવા કેમિકલ કે કલર નથી નાખતા, એટલે લોકો વધારેમાં વધારે ખાઈ શકે, એની હેલ્થને કોઈ તકલીફ ન થાય, એટલે બને ત્યાં સુધી આવા શુદ્ધ અથાણા લે અને બધા એનો ઉપયોગ કરે એવો મારો અનુરોધ છે.